જય દ્વારકાધીશ જય મુરલીધર હું છું અમિત બારાડી ફ્રોમ દેવભૂમિ દ્વારકા જોઈ લીધું મિત્રો પરિણામ જોઈ લીધી શક્તિ કેટલા રાજકારણીઓ આપણા કામ આવ્યા આહીર સમાજના આજે મારે હીરા સોલંકી ને પરસોત્તમભાઈ સોલંકીના વખાણ કરવા પડે ના છૂટકે ભલે દુશ્મન હોય દુશ્મન તો ના કહી શકાય પણ આપણે લડત એની સામે લડ્યા પણ મરદ હોય ને મરદ તો એને વખાણ કરવા પડે કે ભલે ભાઈડો હે પરસોત્તમભાઈ સોલંકી કેમ કે એની પાછળ સમાજની પાછળ ઉભો રહીએ સોલંકી સમાજને જ્યારે જરૂર પડે ત્યારે હીરાભાઈ સોલંકી બધા ઉભા રહીએ વિમલભાઈ ચુડાસમા રાજેશભાઈ ચુડાસમા આપણા સમાજના કેટલા બોયલા આપણા સમાજના નેતા છે ને કેટલા બોયલા નકર ઘણાનું દિલ્હી સુધી હાલે એ તમને ખબર છે ક્યાંય જાહેરમાં બોયલા આ મોકાને મને પોલીસ સ્ટેશને પકડ્યો ને ત્યારે અહીંયા એવું બોયલા પીઆઈ સાહેબ કે તું આ કે આ નેતાનું નામ લઈ અને એને બદનામ ના કરતો કેમ કે એને કોળી સમાજને વાંધો નથી પર્ટિક્યુલર હું કોઈ નેતાનું નામ નથી લેતો પણ મને એવું કહેવામાં આવ્યું અને મારી આઈડી ડિલીટ પણ આપણા નેતાના ઇશારે કરવામાં આવી છે એ હું ચોખ્ખોટ કરી દઉં મને પક્કી માહિતી આવી ગઈ છે આપણા નેતાના ઇશારે ઇશારે અમીર બારડીની આઈડી ગઈ છે તો હવે તમારે નક્કી કરવાનું છે કે એને મત આપવો આયર સમાજ જોઈને મત ના આપતા આપણા સમાજને કોણ કામ આવે ને એને મત આપજો પછી કોઈ પણ જિલ્લામાં આપણો ઊભો હોય સમાજ માટે લડે ને એવો આપણે ભાઈડો માણા જોઈ છે અને નવા યુવાનોને તક આપવી જરૂરી છે નવા યુવાનો જે સમાજ માટે કંઈક કરવા માગે છે અને હું તો કહું હીરાભાઈ સોલંકી ને પરસોત્તમભાઈ સોલંકી જેવા નેતાની જરૂર છે આપણા સમાજમાં કે આમ ઊભો રહીએ કદાચ આપણા દીકરાનો ક્યાંક વાક હોય ને વાક તો એ બે શબ્દો તો કીએ જ ઉભો રહીએ હામો આમ એવા કેટલા મરજ છે આપણે નેતામાં બહુ દુઃખ થયું મને આજ બહુ હારી જાઉં કદાચ લડત આપણે હારી જાય તો વાત દુઃખ નથી એટલું મને પણ સમાજ માટે લડ્યા કેટલા હવે આવનારી ચૂંટણીમાં એવાને મત આપજો સમાજ જોઈને ના આપતા સમાજ માટે કોણ કામ આવે એને મત આપજો આહિર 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 એ બધું બંધ કરો કોઈ કેટલા કામ આવે બધું જોઈ લીધું આયર સમાજને કામ કોણ આવે કોણ આયર સમાજના પડખે ઉભો રહીએ કોણ ભાઈડો છત્રીને છાતીવાળો સામે બોલે આજ મારે હીરાભાઈ સોલંકીને પરસોત્તમભાઈ સોલંકીને મારે વખાણ કરવા અને ભાઈડો દુશ્મન હોય ને દુશ્મન ભાઈડો હોય ને ભાઈડો એને વખાણ તો કરવા જ પડે ભાઈડો માણસ છે ભાઈ સમાજનો ટેકો છે અને એને એક એના પિન્ટુના કે શૈલેષ મેયર કે પછી ઉમેશના કોઈને આઈડી નથી ગયા એ બોલતા હતા સમાજ માટે ઘણા ગાળો બોલતા હતા એની આઈડી નથી ગયા કોળી સમાજના પણ હમીર બારડી ને આઈડી ગયું એ પણ આપણા નેતાના હિસાબે હવે તમારે નક્કી આપણે નેતા આપણે રાખવો હવે કાઢો બહુ થયું કાઢવાને નવાને તક આપો નવા આયર યુવાનોને તક આપો આ બધું બહુ થયું કાઢવાને સમાજમાં પરિવર્તન જરૂરી છે અને ભાયડા નેતા રાખવાના સમાજ માટે લડે એવા ને જાહેરમાં બોલે એવા નકર આપણા ધારાસભ્ય સાંસદને ટોટલ મારો તો અગિયારનો લગભગ આંકડો હોય દિલ્હી ડગી જાય એક થવું તો પણ પોતાના રોટલા શેકવા માંથી ઊંચા આવે તો ને બધાને પોતપોતાની ઐશ્વર આરામમાં છે પોતપોતાનું બસ કરે ક્યાંય સ્વરાજ જોઈ છે સમાજના દીકરા માટે ક્યાંય કોઈ લડતા નથી હવે તમારે નક્કી કરવાનું છે તમારે મત કોને આપવો તમારો કિંમતી મત એને જ આપો જે સમાજ આહીર સમાજને કામ આવે ના કે આપણા સમાજને સમાજ સમાજ બહુ થયું કામ આવે ને એને મત દેવા નહીં પછી પરસોત્તમભાઈ સોલંકી અહીં ઊભું હોય ને તો એ મત દેવાનું મન થાય આપણે એ ફાયડો માણા લઈડો તો ખરી સમાજ માટે ઊભો તો ખરી પાછળ ના આવા નેતા જોઈ ભલા માણા અમારું બહુ કડવું શબ્દ બધાને લાગશે બહુ કડવું બોલ્યો છું હું પણ આ એક હકીકત છે અમીર બારડીનું આઈડી પણ આપણા સમાજના નેતાના ઈશારે ગઈ છે મને પાક્કી માહિતી આવી ગઈ છે કોના ઈશારે ગઈ મને નામ નથી લેવું બંધ બારને મીટિંગ બોલાવો મારે સોશિયલ મીડિયામાં ધજાગરા નથી કરવા કારણ મારી આઈડી આપણા નેતાના ઈશારે ગઈ દુઃખની વાત છે અને હવે પરિવર્તન જરૂરી છે કાઢવાને બહુ થયું સમાજને કામ આવે એવાને ઊભા રાખો આ હોય એટલે નહીં આ હોય એટલે નહીં એવા નહીં સમાજ માટે લડી મરે એવા નેતાની જરૂર છે વધારે બોલતો નથી બધા સમજી જજો બરાબર અને હીરાભાઈ અને પરસોત્તમભાઈ આ લડત ખૂબ સારી લેડા અને સેલ્યુટ છે તમને બેને હો આવો દ્વારકા મળજો અમીર ભરાડીને ચલો જય દ્વારકાધીશ